વાવ-થરાદ જિલ્લો બનતા જ મોટા કૌભાંડો ખુલશે. લકી ડ્રોના માસ્ટરમાઇન્ડ અશોક માળી સામે વધુ એક પોલીસ ફરિયાદ નોંધાઈ. વાવ-થરાદ જિલ્લો બનતા જ મોટા કૌભાંડ ખુલશે. લકી ડ્રોના માસ્ટરમાઇન્ડ અશોક માળી સામે વધુ એક પોલીસ ફરિયાદ નોંધાઈ. ધાનેરાના વાલેર ગામે યોજાયેલ લકી ડ્રો મામલે અશોક માળી સહિત 10 સામે ફરિયાદ નોંધાતા ચકચાર મચી. ધાનેરા પોલીસ મથકના પીએસઆઈ ખુદ બન્યા ફરિયાદી. ધાનેરાના અરજદાર પોપટલાલ જોશીની અરજીની તપાસ બાદ પોલીસે દાખલ કર્યો ગુનો. અશોક માળી અને તેની કંપનીએ કરોડો રૂપિયા ઘર ભેગા કર્યા છે અને સરકારને ચેરિટી અને ઇન્કમટેક્સના નામે પણ ચૂનો લગાડ્યો. પ્રતિબંધિત કલમ 4 મુજબ બીએનએસએસ કલમની કલમ મુજબ ગુનો થયો દાખલ. સરહદી વિસ્તારમાં માસ્ટરમાઇન્ડ અશોક માળીની લકી ડ્રોની માયાજાળમાં લાખો લોકો ફસાયા છે. પોલીસે લકી ડ્રોના નામે ચાર ગુના દાખલ કર્યા છે. પોલીસની અપીલ, હજુ પણ કોઈ પીડિત હોય તો અશોક માળી વિરુદ્ધ ગુનો દાખલ કરાશે. પોલીસ ચેરિટી અને ઇન્કમટેક્સની તપાસ થાય તો લકી ડ્રોનું બીજહેડ કરતાં પણ વધુ મોટું કૌભાંડ બહાર આવી શકે છે. લોભામણી લાલચો આપીને ગૌશાળાના લાભાર્થી લકી ડ્રોનું આયોજન કરતા લોકો સામે સાવચેતી રાખવા જાહેર જનતાને અપીલ.
ઓકે સાહેબ, આ લકી ડ્રોમાં વધુ એક ફરિયાદ દાખલ થઈ છે, શું?
હું આપ લોકોને જણાવવા માંગુ કે બનાસકાંઠા પોલીસે આની પહેલાં પણ ત્રણ જેટલી એફઆઈઆર રજીસ્ટર્ડ કરેલી હતી અને આજે અમે લોકોએ ધાનેરા ખાતે પણ એક ચોથી એફઆઈઆર રજીસ્ટર્ડ કરેલી છે. આવા જેટલા પણ લોકો હશે કે જે આવા ગરીબ લોકોને લાલચ દેખાડી અને એમના પૈસાને એ લોકો આવી રીતના લકી ડ્રોના નામે લેતા હશે, આવા તમામે તમામ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. અમે લોકો એના નિયમનો બી ઊંડાણથી અભ્યાસ કરીને ત્યારબાદ જ અમે લોકોના નિવેદનના આધારે જ અમે લોકો એફઆઈઆર રજીસ્ટર કરી રહ્યા છીએ કે જેની અંદર એ લોકો નિયમોનો ભંગ કરે છે તો એમની ઉપર સખતમાં સખત કાયદાકીય કાર્યવાહી થાય અને લોકોને આવી ચેતવણી અને લોભામણી જાહેરાતો ન જોવા મળે, જેથી કરીને લોકોના પૈસાનો પણ કોઈ બગાડ ના થાય.
ઓકે.